બીલીમોરાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે સેવા પખવાડિયાની ઉજવણી. બીલીમોરા અર્બન હેલ્થ સેન્ટર ખાતે મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર રંગુનવાલા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીના સમયને સેવા પખવાડિયા તરીકે મનાવવામાં આવે છે. અને આ કાર્યક્રમ હેઠળ ભારતીય જનતા પાર્ટી બીલીમોરા, નગરપાલિકા બીલીમોરા તેમજ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓના સહયોગ થકી કુલ 75 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. આજના આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય નરેશ પટેલ, બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ મનીષ પટેલ, કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પટેલ તથા પાલિકા સભ્યો, એસઆઈઓ, શહેર પ્રમુખ નીરવ ટેલર, મહામંત્રી મનહર પટેલ, કીર્તિ મિસ્ત્રી, ભરતભાઈ, ભાજપા મહિલા સંગઠનના સભ્યો તેમજ કાર્યકરો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જાતે હાથમાં ઝાડુ લઈ સાફ સફાઈ કરી પ્રધાનમંત્રીના સ્વચ્છતા અભિયાનમાં પોતાની સક્રિય ભાગીદારી નોંધાવી. આજના આ કાર્યક્રમને સંપૂર્ણ સફળ રીતે પાર પાડવામાં અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર રાજેન્દ્ર ગઢવી તેમજ મેડિકલ સ્ટાફ સતત ખડેપગે રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, lokarpan.